વીસ જાન્યુઆરી આપી દસ વાગ્યાના હરસામાં એક જ કોમના બે લોકો એટલે કે બે નાના જૂથ એક જૂથમાં નવ જણા હતા ને બીજા જૂથમાં ત્રણ જણા હતા એમણે આંતરિક ઝઘડો કર્યો અને એ ઝઘડાના પરિણામ સ્વરૂપ ત્યાંના લોકો પણ હેરાન પરેશાન થયા બંને ઝઘડવાના કારણે સામાન્ય ઈજા થતા બંને પક્ષ એસએસજી હોસ્પિટલમાં દાખલ થઈ પોલીસ તાત્કાલિક અસરથી સ્થળ ઉપર પહોંચી ગઈ આ લોકોને શું ઘટના હતી અને કેમ ઝઘડ્યા તેનું કારણ પોલીસે જાણવાનો પ્રયત્ન કરેલો જેમાં હકીકત એવી છે કે ત્રણ ચાર દિવસ અગાઉ ફતેગંજ પોલીસ સ્ટેશનની હદની અંદર એક ફરિયાદ રજીસ્ટર થયેલી કે જેમાં નવા યાર્ડ વિસ્તારના અઝરખાન પઠાણ એમનો પોતાનો ભાણિયો ગોરવા વિસ્તારના સમીર ખાન પઠાણ સાથે અવારનવાર ફરતો હોય તેથી આ અઝહર ખાને સમીરને ઠપકો આપ્યો હતો તે મતલબે ત્રણ દિવસ અગાઉ સયાજી ફતેહગંજ પોલીસ સ્ટેશનની અંદર સામાન્ય મારામારીની ઘટના ઘટેલી જેના કામે પોલીસે જે તે વખતે ચાર આરોપીઓની ધરપકડ કરેલી આ ધરપકડ કર્યા બાદ આ આરોપીઓ ફરી પાછા ગઈકાલ રાત્રિના આ જ ફરિયાદ પક્ષ સાથે કે તે મારા વિરુદ્ધમાં ફરિયાદ કેમ કરી એના અનુસંધાને જૂના ઉડા સર્કલ રોડ ઉપર રાત્રિના દસ વાગ્યાના અરસામાં ઝઘડો કર્યો બંને પક્ષોએ ફતેહગંજ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવેલી છે એમાં એમની ફરિયાદ મુજબ એક ફરિયાદની અંદર નવો આરોપીઓ એમણે દર્શાવેલા છે અને બીજીમાં ફરિયાદ છે એમાં ત્રણ આરોપી દર્શાવેલા છે કુલે બાર આરોપી છે એમાં કુલ છ આરોપીઓની પોલીસે ધરપકડ કરેલી છે આ ધરપકડ કરેલા આરોપીઓ નદીમ સલીમ ખાન પઠાણ ઓવેસ અબ્દુલભાઈ પઠાણ અનુરાગ મિશ્રા સમીર પઠાણ સાજીદ પઠાણ એઝાદ શેખ આ તમામ આરોપીઓ ગોરવા વિસ્તારના છે બાકીના જે ત્રણ આરોપીઓના નામો છે શાન પઠાણ મોહમ્મદ પઠાણ અને અઝહર પઠાણ એ ત્રણે ત્રણ નવા યાર્ડ વિસ્તારના છે જે હાલ હોસ્પિટલાઇઝ છે એમની સારવાર ચાલુ છે એકંદરે તમામ આરોપીઓ આજે હોસ્પિટલાઇઝ આરોપીઓ છે એ પણ હોસ્પિટલમાં ગાર્ડ હેઠળ છે પોલીસ ગાર્ડ હેઠળ છે બાકીના છ આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે આ ગુના પાછળ એમણે જે પણ ગાડી વાપરી છે એ ફોર વ્હીલર એટ્રોસ કાર પણ પોલીસે કબજે કરેલી છે એ પણ એની કબજે કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે જે લાકડી ચપ્પુ પાઇપનો ઉપયોગ કર્યો છે બેલ્ટનો ઉપયોગ કર્યો છે એ પણ પોલીસે કબજે કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે કોઈ પણ આરોપીને કોઈ પરિસ્થિતિમાં છોડવામાં નહીં આવે સખતવા સખત કાર્યવાહી કરીશું એમનો ભૂતકાળ અમે તપાસી રહેલા છે એમાં માત્ર એક જ આરોપી એવું છે કે જેના વિરુદ્ધમાં અગાઉ ગુના રજિસ્ટર થયેલા છે બાકીના આરોપીઓના વિરુદ્ધમાં ગુનાઈત ઇતિહાસ દેખાતો નથી અને ઇવન એમની પૂછપરછમાં પણ એ ગુનો નહીં કરેલાનું જણાય છે અને એ ભણેલા પણ હોવાનું જણાય છે આમ આ આરોપીઓ ગોરવા કોસ્ટે વિસ્તારના મધુનગર અને બાકીના આપણા અહીંયા નવા યાર્ડ ફતેહગંજ વિસ્તારના છે મોટાભાગના આરોપી પકડાઈ ગયેલા છે ત્રણ આરોપી પોલીસ દૂર છે એના માટે ટીમો બનાવી પ્રયત્નો ચાલુ છે અને બાકીના જે ત્રણ જે જે હોસ્પિટલાઇઝ છે અને એના પર પોલીસે ગાર્ડ છે સખતમાં સખત કાર્યવાહી પોલીસ કરશે અને એમાં કોઈ પણ સૂક્ષ્મ લૂપ પણ ન રહે અને સારામાં સારી પોલીસ કાર્યવાહી કરે અને આરોપી પણ યાદ રાખે એવી અમે પોલીસ કાર્યવાહી હા એક વસીમ પઠાણ કરીને છે નવા અડ્ડો છે એક સરતાજ પઠાણ છે એક હસનેન પઠાણ છે આ ત્રણ આરોપી પોલીસ પકડતી અમે ટીમો અને એમ એ એ જે છે જગ્યાએ અમે પોલીસ ટીમો રવાના કરી છે નજીકના ટૂંક જ સમયમાં પડી જશે એવી પોલીસ આશા છે મેં આપને એમ કીધું એમ કે ત્રણ દિવસ પહેલા અગાઉ આ હઝર પઠાણ જે નવાયાર્ડ નો વતની છે એનો ભાણિયો છે એ ભાણિયો ગોરવાના સમીર ખાન પઠાણ સાથે ફરતો હતો કે તું ખરાબ છે મારા ભાણિયાને ખરાબ ના કરીશ એ મતલબની અગાઉ ફરિયાદ રજીસ્ટર થયેલી છે અને એ ફરિયાદના કામે પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી આ ચારેય આરોપીઓ ફરી આ સ્થળ ઉપર પહોંચ્યા છે ત્યારે ફરિયાદ તે અમારા વિરુદ્ધમાં ફરિયાદ કેમ કરી એ મતલબની આ હકીકત છે એ સિવાય બીજી કોઈ ઘટના નથી

વિદ્યાર્થીઓનું પણ અમે જે ભણે છે એમનું કાઉન્સેલિંગ કર્યા છે અને એમના પેરેન્ટ્સને પણ જણાવીશું કે છોકરાઓ ગુનાહિત પ્રવૃત્તિઓમાં રોકાય નહીં અને આવા ગુનાઓ જો એક કરતાં વધારે સંખ્યામાં થઈ શકે તો એમનું કેરિયરને નુકસાન થશે એ કાઉન્સેલિંગનો પણ એક હાથ અમે